માધાપર આમ તો ગામડું છે, આજુબાજુનો ખેતીનો વિસ્તાર છે, માલધારીની વસવાટ પણ છે. પણ જે આંખલાની પ્રવૃત્તિ, આંખલાનો જે વધતો જે દૂષણ જે છે, એક આંગળા પશુનું જે ધન જે છે એનો બીજો કોઈ ઉપયોગ નથી. પહેલે એવું હતું કે માલધારીઓના જે બળદ આંખલા જે જન્મતા ત્યારથી પછી એને બળદના રૂપમાં ફેરવી અને ખેતીનો ઉપયોગ થતો. હાલના ઘણા વર્ષોથી યાંત્રિક ખેતી થવાથી જે એનો ઉપયોગ થવો જોઈએ એ નહીવત થઈ ગયો, પણ એનો કોઈ નિકાલ નથી બીજો. સરકારે એના માટે વિચારવું જોઈએ. ગૌરક્ષકો અને ગૌપ્રેમીઓ ગાયો માટેના વાડા, પશુ કેન્દ્રો એ ખોલતા હોય. હમણાં છેલ્લા 10 વર્ષથી એવી અનેક અનેક સંસ્થાઓ છે કે જેમને આંખલાઓને પૂરવા માટેની પણ વ્યવસ્થા કરી, પણ એનું ઉત્પાદન જ એટલું બધું છે કે ભાઈ એનો ઉપયોગ ન થાય તો એનો કોઈ પણ રીતે સરકારને એના નિયંત્રણ માટેનો કોઈ ઉપાય કરવો જોઈએ. માધાપરની અંદર એક ગામડાઓની જનરલી પ્રકૃતિ છે કે ભાઈ કોઈ પણ પશુ પ્રેમી દરેક સમુદાય હોય, જેથી કરીને માધાપરની અંદર ઢોરવાડા ચલાવતા હોય કે સાંજ સવાર પશુ નીણ નાખતા હોય પોતાના એક સેવાના ભાવથી, એના કારણે પણ આજુબાજુના વિસ્તારમાંથી જે પછાત વિસ્તારો છે ત્યાંથી રાતોરાત અહીંયા કને જે રીતે આવતા હોય એ રીતે એ આંખલા ટાઈપનું જે પ્રાણી જે છે એને માધાપરને છોડવામાં આવી રહ્યું છે. અગાઉ પંચાયત હતી તો ક્યારેક 12 મહિનાની અંદર 2-3 વખત એ ઉપદ્રવને રોકવા માટે પકડી અને આવા જે આંખલાઓના વાડા હતા એની અંદર પુરાવી દેતા, જેથી કરીને ઉપદ્રવ ઘટતો. પણ છેલ્લા 2 વર્ષથી વહીવટદારનું શાસન હોય, આ છેલ્લા 2 વર્ષથી એને નિકાલ કરવા માટેનું કોઈ કામ થયેલ નથી. એના વિશે વિશેષ કે માધાપરની અંદર બજારોની અંદર જે એઠવાડ જે છે એ ઘરની બહાર એક ચાડીના સ્વરૂપની અંદર વાસણમાં મૂકી અને આ પશુધન જે ખાય એને કોઈક આમ સેવાભાવના ઉદ્દેશથી એ લોકો કરતા હોય, ત્યારે ગામની વચ્ચે અવારનવાર ગાયો હોય, આંખલા હોય, નાનું પશુધન હોય, ફરતું હોય. પણ હાલના સંજોગોમાં શિયાળાની અંદર જનરલી પશુ પક્ષીઓની અંદર એક જાતની બીમારી આવતી હોય. ગઈકાલે જે આ સોરી 14 તારીખે જે બનાવ બન્યો રબારીવાસ અને શાળા સરસ્વતી વિદ્યાલયના સામેના વિસ્તારમાં, એ દુઃખદ ઘટના છે કે જે એક વયોવૃદ્ધ શામજી પ્રેમજી હિરાણી કરીને એક વડીલ છે અમારા સમાજના, એ એકને આજુબાજુની અંદર એના દોહિત્ર રહે, તેમની પાસેથી આપણા ઘરમાં ટિફિન લેવા જાય ત્યારે સ્વાભાવિક બપોરે એ એમના ઘરે જતા હોય અને ટિફિન લેવા માટે, ત્યારે બપોરની સમય એ લગભગ 1-1.5 વાગ્યાની આજુબાજુ એમના ઘરે ગયા તો સાયકલથી નીકળતા હશે તો એ બળદે જરાક બળદ એમ પાછળથી ખબર પડી કે બળદ બીમાર હતો, એને પશુની અંદર એક આવતો એક હડકવા ટાઈપનો રોગ, એનાથી પીડિત હતો. પણ આજુબાજુમાં એવો બનાવ નહોતો બન્યો, એટલે એના આગલા દિવસ સુધી કોઈને ખ્યાલ નહીં હોય. પણ જે તે સમયે બન્યો એના આ બનાવ બન્યો અને જે બળદે એ વડીલને અમારાને હાંકવા ગયા અને એ ઠોઈ મારીને ઉડાડ્યો, એ તો સારું થયું કે દિવાલની અંદર ન ભટકાણા, સીધે સીધા જમીન ઉપર ચત્તા પડ્યા. એથી અંદર વાંડાના સાથળના ભાગની અંદર ફ્રેક્ચર થયું. અત્યારે આયુષ હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. બીજું કંઈ વધારે કોઈ જોખમ જેવું લાગતું નથી, એવા પરિવાર તરફથી જાણવા મળ્યું. પણ જે આખલાને જે આ શિયાળાની અંદર જે પશુઓની અંદર આવતી બીમારી હડકવા નામની, એ અમારા માધાપરના જુવાન ગૌપ્રેમી એક આખું સંગઠન છે, એમને સાંજે ખબર પડી તો વિડિયાની અંદર જે આખલાને આખો કલર અને એનું સ્વરૂપ જોઈ એ આજુબાજુના વિસ્તારમાં ગોતી અને પકડી અને એને પકડીને બાંધી દીધો. પછી ટ્રીટમેન્ટની સારવાર દરમિયાન ખબર પડી કે ભાઈ આને તો હડકવા છે, જેથી કરીને એને બાંધીને રાખ્યો તો બીજે દિવસે એ દેવ પણ થઈ ગયો બળદ. પણ આવી ઘટનાને રોકવા માટે સરકારે આવા પશુધન જે રખડતા હોય, જેમ માલધારી ના હોય તો માલધારીને કોઈ વાડાની અંદર પૂરી રાખવા જોઈએ અને વગર જો ધણિયાતા ધોણ હોય એમને સરકારે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ. ભૂતકાળની અંદર ગામડાઓ, પંચાયત હોય, નગરપાલિકા હોય, એની પાસે ઢોરવાળા રહેતા. પંચાયત પાસે, નગરપાલિકા પાસે એવો ભંડોળ રહેતો કે એને માલધારી જ્યાં સુધી ન લઈ જાય ત્યાં સુધી એને ખાવા પીવા પાણીની સગવડ થાય. પણ હાલ એવી પરિસ્થિતિ છે કે બળદનું એટલું ઉત્પાદન અને માધાપરની અંદર ઓછામાં ઓછા કાંઈ નહીં હોય કે આખા માધાપરના વિસ્તારની અંદર, બહુ મોટો વિસ્તાર છે માધાપર, એ કોઈ નાનો નથી, શહેર જેવડું વિસ્તાર છે. એની અંદર એવરેજ નહીં હોય તો 350 400 આ ટાઈપના બળદ હશે, આંખલા હશે. તો આટલા બધા પશુને રોજ પાળવા એટલે કોઈ પણ સંસ્થા સંગઠનને મોટું કામ છે. એના માટે સરકારે કોઈ ચારાની વ્યવસ્થા કરે, આના માટે ઢોરવાડા જેવું બનાવે અને આ પ્રજાને ને નાના બાળકોને ક્યારેક નુકસાન ન થાય મોટું અને આવી હોનારત ન થાય એના માટે વિચારવું જોઈએ. સરકાર એના પ્રયત્ન કરતી હોય, સંસ્થાઓ તો કરે છે, પણ સરકારના સહયોગથી જો આ કરવામાં આવે તો કાયમી નિકાલ થાય. આથી માધાપરની સમસ્ત જનતાને હું વિનંતી કરું કે આપણી બજારની અંદર આ ટાઈપનો જે એંઠવાડ જે છે એ નાખવાની સિસ્ટમની અંદર કંઈક ફેરફાર થાય અને જે આપણી બજારોની અંદર આ રીતે પશુ ફરતા હોય ક્યારેક આપણા જ બાળકને, આપણા પરિવારને, વયોવૃદ્ધને ક્યારેક નુકસાન ન થાય એના માટે આપ સૌ સાવચેત રહીએ એવી સમસ્ત માધાપરની અને સમસ્ત કચ્છની પ્રજાને વિનંતી કરું છું.